નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ઘૂંટણની અંદર આપણને દુખાવો થાય, સાંધાઓની અંદર દુખાવો થાય, બરોબર છે, શરીરના દરેક સાંધાઓની અંદર જો દુખાવો થાય તો એવા સંજોગોની અંદર આપણે કયા ફળનું સેવન કરવું જેથી કરીને આપણે જે સાંધાઓની અંદર દુખાવો થાય છે એની અંદર આપણને ધીરે ધીરે કરીને ખૂબ રાહત આપણે એની અંદર મેળવી શકીએ. જો મિત્રો, સાંધાઓનો દુખાવો તો અત્યારે ખૂબ વધી પણ રહ્યો છે અને કારણ કે જેમ ઉંમર વધે એમ સાંધાઓની અંદર દુખાવાની શરૂઆત થતી હોય છે. તો સાંધાઓના દુખાવાની અંદર ઘણા એવા કારણો પણ છે દુખાવાના. ઘણી વખત આપણે ખોરાકની અંદર જો બેદરકારી રાખીએ, વાયુવર્ધક ખોરાકનું જો આપણે કન્ટિન્યુ જો આપણા ભોજનની અંદર સમાવેશ કરીએ તો પણ આપણા શરીરની અંદર વાયુ વધી જાય, જેથી કરીને પણ આપણા સાંધાઓની અંદર, ઘૂંટણની અંદર દુખાવો થતો હોય છે. બીજું, સંધિવાની તકલીફ થતી હોય અથવા તો લોહીની અંદર કોઈક ને કોઈક અંશે ઉણપ હોય, કોઈક ને કોઈક અંશે બગાડ હોય તો પણ આપણા સાંધાઓની અંદર, શરીરના સ્નાયુઓની અંદર દુખાવો થતો હોય છે. તો આજના વિડીયોની અંદર આપણે ફક્ત એક ફળ છે જે એનું નિયમિત જે એનું આપણે સેવન કરીએ તો આપણે જે સાંધાઓની અંદર દુખાવો થાય છે, હાથ પગની અંદર દુખાવો થાય, એની અંદર ખૂબ સારું રિકવરી આપણને જોવા મળી શકે અને વધારે મોંઘું પણ હોતું નથી, એટલે આપણે ખૂબ સરળતાથી એનો ઉપયોગ પણ કરી શકીએ. અને કાયમ માટે આપણે દરરોજ એક ફળ આપણે ખાઈએ તો ખૂબ સારું રિકવરી અને આપણને ઘણી એવી રાહત આપણા શરીરને મળી શકે. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે બેલ બટન પણ દબાવી દેજો, જેથી કરીને તમને નોટિફિકેશન તરત મળી જાય. અને મિત્રો, ખાસ કરીને આપણે આવનાર સમયની અંદર આયુર્વેદ સાથે જોડાવું પણ જરૂરી છે અને આયુર્વેદ સાથે જોડાઈએ તો આપણા શરીરને સુરક્ષિત પણ રાખી શકીએ. આયુર્વેદના નિયમો પણ આપણા જીવનની અંદર ઉતારવા જોઈએ, જેથી કરીને આપણે ભોજન બાબતે ઘણી વખત આપણે લાપરવાહી કરીએ, જેથી કરીને આપણા શરીરની અંદર ઘણી એવી બીમારીઓ, તકલીફો ઓછી ઉંમર હોવા છતાં પણ વધી જતી હોય છે. એટલે બને ત્યાં સુધી આપણે ભોજન પ્રત્યે અને આપણા શરીર પ્રત્યે બેદરકારી રાખીશું તો અનેક એવી તકલીફો આપણા શરીરને ભોગવવી પડશે. તો ચાલો હવે શરૂઆત કરીએ કે સંધિવાની દુખાવો થાય, ઘૂંટણની અંદર દુખાવો થાય, દરેકના શરીરના દરેક સાંધાઓની અંદર જો આપણને થોડા ઘણી અંશે દુખાવો જો થતો હોય તમને, તો મિત્રો તમે દરરોજ ફક્ત એક ફળ અખરોટ ખાવાનું તમે ચાલુ કરી દો. અખરોટ તો આપણે બજારની અંદર ખૂબ સરળતાથી મળી જાય છે, વધારે મોંઘા પણ હોતા નથી. એટલે આપણે દરરોજ સવારે જે એક અખરોટ ખાવાનું રાખીએ તો આપણે સાંધાઓની અંદર જે દુખાવો થાય છે મિત્રો, એની અંદર આપણે ધીરે ધીરે કરીને ખૂબ સારી એવી રિકવરી અને દુખાવો ઓછો થવાનો આપણને રાહત મળી શકે. જો મિત્રો અખરોટની અંદર છે એક તો કાર્બોહાઈડ્રેટ છે, વિટામિન ઈ છે, વિટામિન બી સિક્સ છે, પ્રોટીન છે, ઘણા એવા મિનરલ છે મિત્રો, જેથી કરીને આપણા શરીરની અંદર એ જે કંઈ ઉણપ હોય એની અંદર એ ઉણપ પણ આપણે દૂર કરી શકીએ, જેથી કરીને આપણું શરીર પણ મજબૂત થઈ શકે અને ધીરે ધીરે કરીને આપણા સાંધાઓની અંદર જે દુખાવો થાય છે એની અંદર આપણને ખૂબ રિકવરી ઝડપથી જોવા મળી શકે. અને અખરોટની અંદર છે મિત્રો ઓમેગા થ્રી, બરોબર છે, એટલે આ જે આપણું એસિડ બને છે એને પણ કંટ્રોલ કરવાનું કામ કરે છે. એટલે આપણા શરીર પ્રત્યે અખરોટ એ આપણા સાંધાઓના દુખાવાની અંદર ખૂબ લાભકારી ફળ છે, એટલે અવશ્યપણે એનો ઉપયોગ આપણે કરવો જોઈએ. અને બીજું કે આપણા ખોરાક પ્રત્યે થોડી કાળજી રાખવી જરૂરી પણ છે. જો મિત્રો આપણે સાંધાઓની અંદર કન્ટિન્યુ જો આપણો દુખાવો રહેતો હોય તો તમે ભોજનની અંદર વાયુવર્ધક જે ભોજન હોય, કઠોળ હોય, અનાજ હોય, એને તમે કાયમ માટે બંધ કરી દો, જેથી કરીને આપણા શરીરની અંદર વાયુનો પ્રકોપ વધી ના જાય અને આપણા સાંધાઓની અંદર દુખાવો ઓછો થાય. જો મિત્રો આપણે ઘણી વખત એવું આપણે ખ્યાલ હોતો નથી અને આપણે વાયુવર્ધક ખોરાકનો ઉપયોગ કરીએ, જેથી કરીને આપણા શરીરની અંદર વાયુનો પ્રકોપ વધી જાય, એ જે વાયુ છે મિત્રો એ આપણા સાંધાઓની અંદર બ્લોક થઈ જાય, જેથી કરીને આપણે દરેક સાંધાઓની અંદર હલકો હલકો દુખાવો થતો હોય છે. એટલે બને ત્યાં સુધી આપણે વાયુવર્ધક ખોરાકનો ઓછો ઉપયોગ કરવો, અથવા તો તમને જો કન્ટિન્યુ જો સાંધાઓની અંદર દુખાવો થતો હોય તો તમે વાયુવર્ધક ખોરાક કાયમ માટે બંધ કરી દો, જેથી કરીને તમને ઘણી એવી રિકવરી પણ તમને ઝડપથી જોવા મળી શકે. તો આજના વિડીયોની અંદર એ જ માહિતી મેળવવાની હતી કે સાંધાઓની અંદર, ઘૂંટણની અંદર દુખાવો થાય, તમને ઓછી ઉંમર હોવા છતાં પણ તમને એની તકલીફ જો થઈ ચૂકી હોય તો અત્યારથી જ તમે દરરોજ સવારે એક અખરોટ તમે ભૂખ્યા પેટે ખાવાનું ચાલુ કરી દો, એટલે તમને ખૂબ સારી રિકવરી તમને ધીરે ધીરે કરીને તમને મળી શકશે. એટલે અખરોટ એ આપણા શરીર માટે ખૂબ મહત્ત્વપૂર્ણ છે, ખૂબ ફાયદાકારક ફળ છે, એટલે અવશ્યપણે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને આપણે સાંધાઓને અને ઘૂંટણની અંદર જે દુખાવો થાય છે એની અંદર આપણને ઘણી એવી રિકવરી આપણને ઝડપથી જોવા મળી શકે. અને શરીર પ્રત્યે કોઈક કોઈક અંશે અંદર કોઈ ખામી હોય, બગાડ હોય, કમજોરી હોય, તમે ઓછું કામ કરવા છતાં પણ તમને થાક લાગતો હોય, દુખાવો થતો હોય, તો એવા સંજોગોની અંદર પણ તમને આ અખરોટ ખાવાથી આપણા શરીરને ખૂબ સારું એ પરિણામ આપણને મળી શકે.
તો આજના વિડીયોની અંદર એ જ માહિતી મેળવવાની હતી કે સાંધાઓની અંદર જે દુખાવો થાય તો આપણે એ યુક્ત કયું ફળ ખાવું જોઈએ જેથી કરીને આપણને એની અંદર રાહત મળી શકે. તો અખરોટ એ આપણા શરીર પ્રત્યે ખૂબ લાભકારી ફળ છે, તો અવશ્યપણે એનો ઉપયોગ કરવો જોઈએ. બીજા બધા ફળ ખાવા કરતાં ફક્ત આપણે સાંધાઓની અંદર જો દુખાવો થાય એ દુખાવો જો દૂર કરવો હોય તો આપણે અખરોટ ખાવાનું ચાલુ કરવું, જેથી કરીને આપણે ધીરે ધીરે કરીને ખૂબ આપણા શરીર પ્રત્યે લાભ મળી શકે. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો, સાથે બેલ બટન પણ દબાવી દેજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને ખાસ કરીને મિત્રો, આપણે સૌએ આયુર્વેદ સાથે જોડાવવું જરૂરી પણ છે. જો કે આવનાર સમયની અંદર આપણે આયુર્વેદ સાથે આયુર્વેદ પ્રત્યે થોડી લાપરવાહી રાખીશું તો આપણા શરીરની અંદર અનેક બીમારી પણ વધશે. બીમારી વધવાનું કારણ પણ આપણે સૌ જાણીએ છીએ કે અત્યારના સમયની અંદર વાતાવરણ એટલું ઝડપથી બદલાઈ રહ્યું છે, ભોજનની અંદર એટલી આપણે શુદ્ધતા મળતી નથી, હવા, પાણી, ખોરાક બધું એટલું ઝડપથી બદલાઈ રહ્યું છે, જેથી કરીને આપણા શરીરને એ વાતાવરણ સાથે મેચ થવામાં ઘણી તકલીફ થાય છે અને એના કારણે જ આપણા શરીરની અંદર અનેક નાની મોટી બીમારીઓ પ્રવેશી જાય છે અને અનેક ઘણા મોટા ખર્ચાઓ પણ આપણે કરવા પડે છે મિત્રો. તો બને ત્યાં સુધી આપણા આયુર્વેદના નિયમો પણ આપણા જીવનની અંદર ઉતારવા, આયુર્વેદના ઔષધિઓ વિશે પણ માહિતી રાખવી, જેથી કરીને આવનાર સમયની અંદર કદાચ આવી સમસ્યા સર્જાય તો આપણે આયુર્વેદનો ઉપયોગ કરી, આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરી અને એ જે કોઈ બીમારી હોય એને આપણે ધીરે ધીરે કરીને જળમૂળથી આપણે દૂર કરી શકીએ. તો આજના વિડીયોની અંદર આપણે ફક્ત ઘૂંટણના અંદર દુખાવો થાય, સાંધાઓની અંદર દુખાવો થાય તો એને કઈ રીતના આપણે રિકવરી એની અંદર મેળવી શકીએ અને ધીરે ધીરે કરીને એમાંથી આપણે રાહત મેળવી શકાય. તો અખરોટ તમે અવશ્યપણે ખાવાનું ચાલુ રાખજો. અખરોટ બજારની અંદર ખૂબ સરળતાથી આપણને મળી પણ જાય છે. તો અવશ્યપણે સવારે ભૂખ્યા પેટે તમે એક અખરોટ તમે ચાવીને ખાઈ જાઓ, જેથી કરીને તમને સાંધાઓની અંદર દુખાવો થતો હોય તો એની અંદર ખૂબ સારી રિકવરી તમને મળી શકશે. અને ખાસ કરીને તમે વાયુવર્ધક ખોરાક કઠોળનો તમે બિલકુલપણે ઉપયોગ ના કરતા ખોરાકની અંદર, જેથી કરીને શરીરની અંદર વાયુનો જો પ્રકોપ એનું બેલેન્સ જળવાઈ રહે અને જેથી કરીને પણ સાંધાઓની અંદર જે વાયુને કારણે જે દુખાવો થતો હોય એની અંદર આપણને રિકવરી પણ મળી શકે અને પ્લસ આપણે બીજી તરફ અખરોટનું સેવન કરશું એટલે એ એની સાથે આપણને ઘણી એવી રિકવરી આપણને જોવા મળી શકશે. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.